Times of Sabarkantha.
રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારમાં કેમેરા ફિટ કરવામાં આવનાર છે, જેનું અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાનું કામ થોડા દિવસ પહેલા શરૂ કરેલ હતું. જેમાં શીતલ ચોકમાં પ્રેશર મશીનથી અંડરગ્રાઉન્ડ હોલ પાડવા જતા પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાતા છેલ્લા 25 દિવસથી એક સાઈડનો રસ્તો બંધ કરાતા લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. 25 દિવસ પહેલા કેબલ નાખવા જતા પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લોકો તે સમયે આશરે સાતેક દિવસ સુધી પાણીથી વંચિત રહ્યા હતા. તે સમયે વહીવટદાર કે નગરપાલિકાનો એકેય પૂર્વ કોર્પોરેટર આ બાજુ ફરક્યા ન હતા, જ્યારે ચીફ ઓફિસર ઓફિસમાંથી મોનિટરિંગ કરી રહ્યા હતા. પણ આમ જનતાએ ફોન પર પરિસ્થિતિ બતાવતા તાબડતોબ સ્થળ મુલાકાત લઈને કામ આગળ ધપાવ્યું હતું. આ રસ્તો બંધ થયે 25 દિવસ થવા આવ્યા, પણ એક બાજુનો રસ્તો બંધ છે. પ્રજા ત્રાહિમામ પુકારી ઉઠી છે. હાલ ચૂંટણી જાહેર નહોતી થઈ ત્યારે એક પણ ભાવિ ઉમેદવારે આ સ્થળની મુલાકાત નથી લીધી અને નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, છતાં પણ એક પણ પૂર્વ કોર્પોરેટર કે ભાવિ ઉમેદવારે આ હાલાકી જોવાની તસદી કેમ નથી લીધી તે ઉડીને આંખે વળગે છે. તે સ્પષ્ટ દેખાય છે અને ગણતરીના દિવસો પછી આ જ ઉમેદવાર ઘરે ઘરે વોટ માંગવા કયા મોઢે નીકળશે તે જોવું રહ્યું. Bureau report, Times of Sabarkantha.